હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ. તો ચાલો, અત્યારના વાગ્યા છે 7 અને હું થઈ ગઈ છું રેડી. તો ચાલો, આજે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે ને એ તમને જઈએ પછી કહું. એક વખત તો અહીંયા જઈ આવ્યા છે, પાછા જાય છે. તો ચાલો, હવે ચા બનાવી લઉં અને તનિષને અને જીયાન્સીને પછી રેડી કરી દઉં. તો એ બે સૂતા છે. Tanish ઉઠી ગયું છે, તો જીયાન્સી સૂતી છે. તો ચાલો, આપણે હવે ચા બનાવી અને એ બેને નાસ્તો કરાવી દઈએ. તો જીએનસી રેડી થઈને ઊભી છે અહીંયા. આ શું ચોટાડ્યું છો? કાળું કાળું શું ચોટાડ્યું? બાવ. ક્યાં શું આવતું હતું? ગીર ગોલડી આવતું હતું. આય હા, લે, ત્યાં આવતી હતી. બીક આગે ચાય હોય આવ બકો કલે બટો કલે ને. તો પછી Tanish બેઠો છે અહીંયા. ક્યાં બેસી જાઉં? ઊભી રહું, ચડાવી દઉં. ચલો. હા,
તો આ વખતે અમે બસમાં ગયા છે. તો ગયા વખતે અમે ગાડી લઈને ગયા હતા તો તનિષને વોમિટિંગ થઈ આવી હતી, એટલે પછી અમે વિચાર્યું કે બસમાં જઈએ. તો બસમાં ગયા તો તેમાં પણ એને વોમિટિંગ થઈ આવી, એટલે એવું જ થઈ ગયું. અને જો અહીંયા કૃપાલી બેઠી છે અને પાછળ મમ્મી ને પપ્પા બે સાથે, જેને જેમ સીટ મળી ને એમ બેસી ગયા હતા. અને મારી બાજુમાં Tanish બેઠો હતો અને થોડીક વાર એના નાના પાસે વયો ગયો હતો. અને Jiyanshi અહીંયા બેઠો છે, જો બાજુમાં Tanish. તો ચાલો, અમે પૂગી ગયા.
તો અમે પૂગી ગયા છે અહીંયા. તો અમે પાછા આજે આવ્યા છે જુનાગઢમાં દવા લેવા સ્કિનની. જીએનસી. અને મારા સામે છે ને ગિરનાર પર્વત દેખાય છે, આ બાજુ સામે, છેક સામે.
મારું બકો લખવાનું હજી કલાક.
તો ઓલો પર્વત દેખાય છે ને, ગિરનાર પર્વત છે. તો ચાલો, આપણે એન્ટર કરીએ છીએ હવે અંદર. આપણો વારો આવી ગયો છે. ઉપર જઈને હજી આપણે નામ લખાવવાનું છે.
તો અહીંયા ઉપર આવી ગયા છે અને ઉપર આવીને લાગી ગઈ છે જીએનસીને ભૂખ. તો જીએનસી વેફર ખાય છે, અમારે નથી ખાવી. અને આજે પણ ટ્રાફિક છે, તો પછી અમારો વારો આવશે. હજી અમે બેઠા છે અહીંયા, અડધી કલાક પછી વારો છે અમારો. તો આવી ગઈ છે ચા, વિન્ટર કોફી. હે,
તો અહીંયા ઉપર અમે બેઠા છે અને જીએનસીને આમાં ચેરમાં બેસવું છે. Tanish બેઠો છે ને તો એને ઊભી કરે છે.
અને અહીંયા મારા ફેસની મસાજ કરે છે, તો હું અહીંયા સૂતી હતી, તો હમણાં આવશે અહીંયા ત્યાંની નર્સ મસાજ કરવા. તો જો આવી રીતે ત્યાં મને ફેસ પેક લગાવી દીધું અને ફેસ પેક લગાવીને પછી હું સૂતી હતી. તો જો આ મારા મોઢે બધું સૂજેલું લાગે છે તમને, તો થોડુંક થોડુંક સૂજી ગયું હતું મોઢું, આ બધું કર્યું એટલે તો થોડુંક સૂજેલું હતું મારું મોઢું ત્યારે. અને હવે અમે નીકળી ગયા છે પાછા ઘરે જવા માટે. તો પાછા અમે બસમાં બેસી ગયા છે અને તનિષને ભૂખ લાગી છે તો એ ખાય છે વેફર. તો જો હજી મારું મોઢું એવું જ લાગે છે સૂજેલું જેવું. તો અમે આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે 6:30 અને અમે આવ્યા ત્યારે વાગ્યા હતા 5. તો અમે ક્યારના આવી ગયા છે અને તનિષને આજે પાછું સવાર જેવું તાવ જેવું નથી, તો આજે Tanish આવીને સૂઈ ગયો છે અને Jiyanshi નેન્સીને હેરાન કરે છે. તો મારું હજી તમને અહીંયા સૂજેલું જેવું દેખાતું હશે, તો એ બધું થોડુંક સૂજેલું જેવું લાગશે. કાલે ફેસ વોશ કરવાનું છે મારે, ત્યાં સુધી રાખવાનું છે, તો પછી આપણે જોઈએ. અને ચાલો આજે અમાસ છે, તો આજે અમાસના મેળામાં અમે નથી જવાના, કારણ કે વિકી પણ આજે થાકી ગયા હશે અને મારે ફેસ વોશ નથી કરવાનું એટલે હું નથી જવાની. તો જોઈએ આપણે કાલે કે જાશું કાં પછી હવે કંઈ નક્કી નથી, એક વખત જઈ આવ્યા તો હવે. તો ચાલો હવે બીજું તમને ઓલું કાલે ઓનલાઈનથી જે આવ્યું જ ને એ તમને હું પછી ઉપર જઈને બતાવું. આજે છે નેક્સ્ટ ડે અને હજી મારું મોઢું તમને ઓઇલી ઓઇલી અને કાળું કાળું લાગતું હશે, તો હજી મેં જે લગાવેલું રાખ્યું છે, હજી 3-4 દિવસ મારું મોઢું એવું જ દેખાશે. તો અત્યારે છે ને તનિષને બનાવવા છે મંચુરિયન, તો આપણે Tanish માટે મંચુરિયન બનાવીએ છીએ, કારણ કે એને મજા જેવું ના હતું તો થોડુંક મોઢું કડવા જેવું થઈ ગયું હશે એનું. તો મેં અહીં લઈ લીધું છે, તો તમને બતાવું. તો મેં આ પેકેટ લીધું હતું વેજ મંચુરિયન બનાવવા માટે, તો એમાં પાવડર રેડી આવે, તો એ પાવડર મેં અહીંયા લઈ લીધું છે. એમાં પાવડર મીન્સ કે આપણે જે લોટ નાખતા હોય ને એ બધા એ લોટ છે અને એમાં બધું નાખેલું જ આવે, બધું કલર ને જે એમાં આવતું હોય ને એ બધું. તો આપણે એમાં કોબી અને એક બે ડુંગળી નાખશું અને પછી થોડુંક સેજ થોડુંક આદું નાખશું. એ તો નાખવું હોય તો નખાય, બાકી ના નખાય. પછી એને આપણે પાણીથી બાંધી અને ફ્રાય કરી લેશું. તો ચાલો હવે આપણે બનાવી લઈએ. તો આપણા મંચુરિયન ફ્રાય થઈ ગયા છે અને એમાંથી આ સોસ નીકળ્યા છે, તો એક આ સોસ છે અને એક આ મસાલો છે. તો તનિષને ખાવે છે ડ્રાય મંચુરિયન, તો આપણે ગ્રેવીવાળા. તો ચાલો આપણે તેલ લઈ લીધું છે, હવે આપણે એમાં મંચુરિયન આમાં જ ફ્રાય કર્યા હતા, તો એ તેલ કાઢીને આપણે એમાં જ પાછું કરી નાખીએ. તો ચાલો હવે એ બનાવી લઈએ. તો એના માટે નેન્સી ડુંગળી અને કોબી સુધારે છે.
મેં ડ્રાય ગ્રેવીવાળું મંચુરિયન આપણે બનાવી લીધા છે, તો એકદમ સરસ થઈ ગયા છે. તો ચાલો હવે ટનિશને ટેસ્ટ કરાવી દઈએ આપણે. અહીંયા જીએનસી આપ્યા છે, આયો અને નેન્સી પાસે, અહીં Tanish પાસે. ટીટોલી ક્યાં છે? માં મને માં અમે માથે જ છે, હોય જા આમ.
બધી અલગ અલગ.
તો અહીંયા આવી ગયા છે પાછા અમે લેવા. આરુષ માટે શોપિંગ કરવા આવ્યા છે. તો હું બજારથી આવી ગઈ છે અને બજારથી તો જાનકીએ લીધું છે આરુષ માટે ગિફ્ટ લીધું છે એને, તો એને લઈ લીધું છે. અને મારે લેવાનું હતું ગિફ્ટ પેપર અને થોડીક ગિફ્ટ બોક્સમાં અંદર નાખવા માટે ચોકલેટ લેવાની હતી, તો મેં એ લઈ લીધી છે. અને ગિફ્ટ છે ને શું લેવી છે ને એ તમને બતાવું, કારણ કે ગિફ્ટ મેં પેકિંગ કરવા માટે કૃપાલીને આપ્યું હતું, તો એ ત્યાં મમ્મી ઘરે છે, તો એ તમને હું બતાવું. અને ગિફ્ટ પેપર લઈ આવી અને જે મેં ઓનલાઈનથી મંગાવ્યું છે ને એ તમને બતાવું કે કઈ રીતનું છે. તો પહેલાં છે ને મેં આ પ્લેટ મંગાવી હતી, તો એ એકદમ મસ્ત આવે છે. જો અહીંયા બે બાજુ ચોતાડવાનું આવે છે, તો એ બે આપણે ચોતાડી દઈએ ને એટલે આમ બહુ હેવી હેવી વજન પણ નહીં ના રખાય. જો બહુ હેવી વજન રાખે ને તો નીકળી જાય, એટલે બહુ મેં હેવી વજન નથી રાખ્યું. આવી બોટલું અને ફેસ વોશ ને એવું બધું રાખ્યું છે, તો સરસ ઇઝીલી બધું રહી ગયું છે. અને હમણાં અમે મંગાવ્યું હતું, તો એ આ સાબુ રાખવા માટે મંગાવ્યું હતું, તો એ પણ એકદમ બેસ્ટ છે અને સરસ છે. આમ જરી પણ હલતું નથી. સેજ અહીંયા ચપકારવાનું આવે છે, તો અહીંયા ચીપકાર્યું છે તો સરસ એકદમ ચીપકી ગયું છે, તો વાંધો નથી આવતું. તો મેં આ ત્રણ મંગાવ્યા હતા ઓનલાઈનથી, તો આ તો તમને બે બતાવ્યા હતા, આ બતાવવાનું બાકી હતું તે પણ બતાવી દીધું. તો જો જે આરુષનું ગિફ્ટ પેક કરવા માટે એક આપણે ગિફ્ટ પેપર લીધું છે અને બીજું લીધા છે બ્રશ. તો બ્રશ તમને બતાવું, જેન્ટ્સ અહીં ઊભી છે, તો જેન્ટ્સ હમણાં છે ને ઉડાડી આવશે, જો ખબર પડી ગઈ ને. અને આમાં છે થોડીક ચોકલેટ આપણે ગિફ્ટમાં મૂકવા માટે, તો એ તમને હું પછી ગિફ્ટ રેડી થાય ને ત્યારે એમાં નાખી ત્યારે બતાવી દઈશ. બાકી હમણાં Jiyanshi કબજો કરી લે એની માથે. તો જો એક આ બ્રશ છે, એક આ બ્રશ લીધું, Tanish માટે એક આ લીધું અને એક, હા તારે જોઈએ જ ને, લાવ આપું. અને એક આ લીધું છે. તો ત્રણ બ્રશ લીધા છે બસ, બીજું કંઈ નથી લીધું મેં. તો જે મારું ગિફ્ટ લીધેલું છે ને એ તમને હું પછી બતાવું કે મેં શું લીધું છે, તો મમ્મી ઘરે જાઉં ને ત્યારે બતાવું.
Happy birthday.
તો જો હવે ગિફ્ટ ખોલી લીધું છે, હવે અંદરથી શું નીકળે જુઓ તમે. તો જો ગિફ્ટ ખોલ્યું અને Jiyanshi અને યાના એ બેએ પેલા જેમ્સ અને બોલ્સ અને કિટકેટ બધું લઈ લીધું. તો મેં આપ્યા છે આરુષને શૂઝ અને બે કપડાની જોડ અને ગોગલ્સ અને ચોકલેટ ને એ બધું. તો જો આ શૂઝ છે અને આ બ્લેક કલરના કપડાં, એક આ સ્કાય કલરના, તો અને આ ચશ્મા. તો આટલું અપાયું હતું મેં એના બર્થડેનું અને આ લોકોએ બધું આ લઈ લીધું છે, એના હાથમાં છે. અને આ એક જોડી આપણે સોફ્ટ કપડાની લીધી હતી, એને પહેરાવી દીધા. તો ચાલો આપણે હવે શૂઝ પણ પહેરાવી દઈએ. અને જો એક આ કપડાં છે, તો એ આ કપડાં પછી ક્યારેક પૂજાબેન પહેરાવશે, તો એ કપડાં આપણે ત્યાં જ પહેરાવી દીધા. તો જો અને આ લાસ્ટ ગિફ્ટ છે અહીંયા નેન્સીનું. તો નેન્સીએ અપાવ્યું છે ટી શર્ટ. તો એ ટી શર્ટ જો Jiyanshi કે હું નહીં ખોલવા દઉં, હું જ ખોલીશ, તો એને ખોલી નાખ્યું. તો ચાલો આજનો વિડીયો કેવો લાગ્યો ને કોમેન્ટમાં જરૂર કહેજો અને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે આ વિડીયોમાં બધાને બાય.